જોડિયા તાલુકાના કુંનડ ગામે સ્વયંભૂ પ્રગટ થયેલા શ્રી કુંડલિયા હનુમાનજી મંદિર ખાતે આજે કુનડ ગામના વતની શ્રી કાંતિલાલ ચકુભાઇ કાલાવડીયા પરિવાર દ્વારા ધ્વજારોહણનો ભવ્ય કાર્યક્રમ માગસર માસના દરેક શનિવારે સવારથી સાંજ સુધીમાં ભક્તોનો દર્શન કરવા માટે ઉમટી પડે છે અને કોઈ ભક્તો પગપાળા યાત્રા કરીને પણ આવે છે.
ગુરુ શ્રી રામભજનદાસજી બાપુ ઉર્ફે સીતારામ બાપુ તરીકે ઓળખાતા. તે પછી મારા ગુરુ મહારાજ શ્રી પ્રેમદાસજી બાપુ રામાયણી, ત્યાર પછી રાજઋષિ શ્રી જગદેવદાસજી બાપુ, અત્યારે હાલમાં હું પોતે. વિશેષમાં મારે કહેવાનું એમ થાય છે કે જે મહિનામાં માર્ગશીર્ષ મહિનો ઉત્તમમાં ઉત્તમ મહિનો છે, માટે હનુમાનજીનો સૌથી શુદ્ધ મહિનો, પવિત્ર મહિનો, હનુમાનજીની સેવા પૂજા વિશેષ આરાધના પણ થાય. અહીંયા હાલમાં કરીબ 100 કિલોમીટરના આજુબાજુના માણસો પગપાળા પણ ચલીને આવે, નાના પ્રકારના દુખડા હનુમાનજી પાસે સંભળાવી જાય. બધાને હનુમાનજી મહારાજ હસતા ખેલતા એવી મન્નત પૂરી કરે છે કે નાના પ્રકારથી કષ્ટ ભોગવીને હાલીને ચાલીને સાષ્ટાંગ કરતા પણ કેટલા હનુમાનજીના દર્શન કરવા આવે અને બધાને હનુમાનજી મનોકામના પૂર્ણ કરે છે. અને એ માગસર મહિનામાં 4 શનિવાર હોય, 5 શનિવાર હોય, પાંચે પાંચ શનિવારમાં ત્યાં એક મેળાવડા જેવું વાતાવરણ થઈ જાય. ખૂબ સુંદર મજાનું અને રહેવા કરવા જમવા બધી વ્યવસ્થા આશ્રમ તરફથી. અને મારા ગામના પણ માણસો એવા તત્પર રહીએ સેવામાં કે ખડે પગે બધીની સેવામાં હાજર રહીએ, ખૂબ આનંદથી બધીની સેવા આપે કે કોઈ જાતની કોઈ તકલીફ ન પડે. માટે હનુમાનજીની કીર્તિ વધે, હનુમાનજીની યશગાથા ગવાતા રહીએ એવી અમારી શુભકામના સાથે બધાને સીતારામ.